નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દ્વારકાને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુને ભારે વાહનો માટે પ્રતિબંધ જાહેર કરી દેવાયો છે. જન્માષ્ટમીને લઈને દ્વારકામાં ભક્તોની ભારે ભીડ રહેતી હોય છે અને દ્વારકામાં આવતા ભક્તો બેટ દ્વારકા અચૂક જતા હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવામાં ટ્રાફિક વ્યવસ્થા જાળવી રાખવા માટે સુદર્શન સેતુ પર ભારે વાહનો માટેનું નો એન્ટ્રી કરી દેવાઈ છે. આ પ્રતિબંધ અમલમાં આવતા હવે ખાનગી બસો સુદર્શન સેતુ પરથી પસાર નહીં થઈ શકે. દ્વારકાને બેટ દ્વારકામાંથી વર્ષ 20 લાખથી વધુ લોકો મુલાકાત લે છે. જી હા મિત્રો, જ્યારે લોકો દ્વારકા અને દ્વારકાધીશના દર્શનેથી આવે છે તેઓ બેટ દ્વારકા જરૂરથી જાય છે. જો કે અત્યાર સુધી બેટ દ્વારકા બોટ મારફતે જવાતું હતું, પરંતુ હવે સિગ્નેચર બ્રિજ બની જતા વાહનો મારફતે પણ આ બ્રિજ ઓળંગી બેટ દ્વારકા જઈ શકાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ પુલ ઓખા મેનલેન્ડ એન્ડ બેટ દ્વારકામાં ટાપુમાં જોડે છે. 2.32 કિમીની લંબાઈ સાથે તે ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો.